8 કલાક ના મૂકી દો છે. એટલે એવી કોઈ અપેક્ષા લઈને ના આવતા કે બાપુ અમને કઈ કહી દે સારું થઈ જાય, એવું કહેવાનું જ નથી. હું જ્યારે તમારી કબર અહીંયા પર પહોંચી જશે ને ત્યારે એ 1000 વચ્ચે, 1000 જણા વચ્ચે બેઠા હશો ને તો એ આવરી હમણે કંઈક ગણપત નાખ્યા એમ ગોતી નાખીશું. ત્યારે હું તમને કહી દઈશ કે જાઓ તમે આ પીડામાં છો, આઠ દિવસે એમાં નીકળી જશે. કારણ કે અમે નક્કી કર્યું, પેલા બે હતા ગમે એ આવે બુકિંગ કરાવીને પૂછીને જતા રહે, એવું થોડા અમે નવરા છે. તમને જેટલો વિશ્વાસ છે એ અમે વાપરી ન હોય, નકરું જોરાવા હાટું દોડું ટકી શકશો તો બચી શકશો, આ નક્કી કરી લેજો. રસ્તો કાઢી આપશે દેવ, હું નહીં કરું, દેવ કરશે. પણ હું જે કરું, મેં મારો આત્મવિશ્વાસ વાપર્યો એવો તમે આ ઠાકર ઉપર એકવાર વાપરી શકો, તમારી કુળદેવી ઉપર વાપરી જો. જો કદાચ જીવો ત્યાં લગીન જોરાવાની જરૂર પડે તો મારા બધું બંધ કરી દેવાનું. એ વિશ્વાસ વાપર્યો જ નથી આપણે. બધી આપણા માતાજી સામે ધ્યાન કરીને બેઠા જ નથી. અને હું એવું નથી શીખવાડતો કે આખો દી અહીંયા દીવા ધૂપ જ કરો, કે કર્મ કરવા જજો, આજે 1 કલાકે એના માટે કાઢજો, એ 1 કલાક તમારા માટે આખો દિવસ સારો નીકળશે. આવું એ કરી નાખશે, હું નહીં, એ કરી નાખશે. ઘણા એમ કે તમારા કુળદેવી, જો હું તો એવું માનું છું કે તમારી કુળદેવી તમારા આરાધ્ય દેવની દયા ના થઈ હોય ને તો તમે અહીં પહોંચ્યા જ ના હોય. આ એની દયા થઈ ત્યારે તમે આવ્યા. એટલે સમયનો અભાવ છે. અને મેં કીધું એમ કે જો આપણે ગેરમાર્ગે ખોટા પૈસા બરબાદ કરતા હોય તો એની ઉપર અંકુશ રાખજો. કારણ કે ઘરડિયા એવું કહેતા હતા કે વહેલા ઉઠી દળેલું જુવાનીનું રળેલું ઘડપણમાં કામમાં આવે. આ લખી લેજો કે પૈસો છે તો હું એવું નથી કહેતો, બોલશે તમને બધાય, પોતાના અભિપ્રાયો વ્યક્ત કરશે, પણ જીવન જીવવા પૈસો જરૂરી તો છે. વેડફી ના નાખતા, આમાં એના મોહમાં પડી ના જતા, તો બેલેન્સ રાખજો, જેથી કરીને આપણે અડધી જિંદગી કોકની પાસે લાંબા હાથ કરવાના દોડવું પડે.
ઝાઝા માણસ છેતરાયા, કોકની ઉપર વિશ્વાસ મૂકી નથી. આ બધા ખુલાસા હું આવતી સભામાંથી સાચ ઘણા એને રોવા માંડે, મન મારા ભાગીદારે દગો કર્યો છે, આટલા પૈસા હાલવા દે. પણ તું એમાં ભર્યો તારો તારો વિષય જ નતો, જે ધંધો કરાય શું કામ થયો? અને જે આવડતું જ નતું એ કેમિકલ એન્જિનિયર બનવા હું રૂમ લેવા ગયો તારે થયું આ બધું. તને જે આવડતું હતું એ નાની મોટી દુકાન લઈને બેઠો હતો, થોડો મોડો પૈસા વાળો થાત, પણ દેણાદાર તો ના થાત ને. તો શોર્ટકટમાં પૈસા વાળો થવા જેવો એટલે કાવ્યા થયા. અને ત્યાં બધા થાકીને બેઠા. જો એટલો બધો નફો હોય તો આ જમાનામાં હું નથી માનતો, લોકો એક ટકો વ્યાજ ભોગવી ધંધો કરી છે, બાકી આપણને ભાગીદાર નહીં બનાવે. સીધું સરળ વસ્તુ છે. તમે એવી ગ્રંથિ બાંધી લો છો, મને ભાગીદાર બનાવે છે, કંઈક મદદ થાય, પણ એને તમારે કરવું છે. એટલે હવે માણસ એટલો હોશિયાર છે કે એને ખબર છે 5 લાખ ઇન્વેસ્ટ કરતા મને 5 મહિનામાં 10 લાખ મળે છે, 1% વ્યાજે લઈ લેશે, તમને ભાગીદાર નહીં બનાવશે. છતાંય આપણે ગાંડા થઈ જઈએ, જઈને ભરી જઈએ છે, કે દોડે જો તમારો ધંધો કોઈ ત્યાં પોતે બાંધ્યો, કોઈ નથી બાંધ્યો, તને આવડતું નતું એ કરવા જેવું એટલે કરવાનું. આવા ઘણા દાખલા છે, પણ આવતી સભામાં હું ખુલાસા આપીશ. સમયનો અભાવ છે, તમારો ટાઈમ ના બગડે, કારણ કે હજુ 4 વાગ્યા પછી આટલું ને આટલું માણસો ફરીથી ના આવશે. વરસાદનો ટાઈમ છે, મારી પાસે બધે બેહાડવાની વ્યવસ્થા છે અને જે છે એ આ જ છે. પણ જે કઈ તમને મજા આવે, ખુલ્લું વાતાવરણ છે, કલાક 2 કલાક રોકાશો, આજે ફરીથી પ્રસાદ લઈશું, નાસ્તો લઈશું, કોઈ પાબંદી નથી. કારણ કે અહીં તમામ સેવા પાર્કિંગ થી લઈને પ્રસાદીની ડીશ લો. જો કોઈ તમારી પાસે 10 રૂપિયા માંગે તો મારા ઝંડા જોડી લઈને અહીંથી નીકળી જવાનું, નહીં માંગે. એટલે હું તો તમને એવું કહું છું, ચકાસજો, અને આનાથી ને સારી જગ્યા તમને મળે તો આ ધક્કો ના ખાતો, ત્યાં જતા રહેજો. આના માતર વગરની હોય ત્યાં જતા રહેજો. સમજાય? એટલે જે કઈ વ્યાધિ, જે કઈ દુઃખ, જે કઈ પીડા લઈને આવ્યા છો, આજ બેઠા બેઠા હું જે કરું છું એ તમે કદાચ તમને એમ થાય કે અમારી પ્રાર્થના નથી લાગતી, તો આજ પડે હું ઠાકરની 5 માળાએ કહું છું, એમાં મેં એટલું જ માંગ્યું છે કે જે કઈ તારા ભરોસે આયા એના કર્મમાં જે કઈ દુર્દશા લખી હોય, પણ જો અમે સાચા ભાવથી લોકોને ખવડાવતા હોય અને સમય વચ્ચે 5 રટન તારા કર્યા હોય અને એ અમારી જોડીમાં કદાચ થોડુંક એ તપ ભેગું થયું હોય ને, તો એ ઊંધી કરીને અમને આપી દેશે, માર નથી.
આવો તમને કોઈ કે ત્યાં રોકાઈ જજો. સમજાય? હા ભાઈ, તો એવું ના ગણાવતા કે અમે બીજી વાર આયા, ત્રીજી વાર આયા, તો પછી ના આવતા. ગણતરી ઉપર હાલે ને એના ભગવાન ક્યારેય નોંધ નથી કરતો. બધી નોંધ એ જ રાખે. આપણે જેટલા પાપ ઘણી વાર આપણે ભૂલી જઈએ, પણ એમાંથી બચ્યા ખરા? એ હિસાબ રાખે જ છે, આપણે રાખવાની જરૂર નથી, એ બધો હિસાબ રાખે. એટલે જેમ તમને સૂચના આપે એમ અનુસરવાનું છે. બીજું કે આપણે પુરુષોને કોઈને બહેનોના વિભાગમાં નથી જવાનું, કારણ કે આ આવે એટલે કોઈ પણ સમાજની બેન દીકરી હોય એ આપણી બેન દીકરી છે એવું માનવાનું છે. આપણે એ બાજુ નથી જવાનું. કદાચ પોતે હારે આવ્યા હોય તો ફોન કરીને કે નાના બાળકને મોકલીને બોલાવી લીધું. સમજાય? અને બીજી મહત્વની વાત એ કરવી ભૂલી ગયો કે અઠવાડિયામાં 3 દિવસ અમે એવા ગોઠવ્યા છે, રવિ, સોમ, મંગળ, કે જે કોઈની શરીર સારું હોય, પોતામાં તાકાત હોય, તો આ સંસ્થા એવી છે કે જે થેલેસીમિયાના બીમાર પીડિતો છે એને ફ્રીમાં બ્લડ આપે છે. અને અમે એની ચકાસણી કરી છે, એમની કાર્ય પદ્ધતિ જોઈ છે. એટલે અમે આ 3 દિવસ કેમ્પ રાખી છે. તમને એવું છે, ઘણી જગ્યાએ એવું બને છે કે ઘણા આપણી પાસેથી લોહી લઈ લે પણ સમય ઉપર બને છે ને એવું? તો જો પોતે સક્ષમ હોય ને તમારા મનથી રાજી હોય તો જ, અને આપણને એમ થાય કે આપવું જ છે, તો જો કદાચ આપણે બીજું દાન ના કરીએ કે કઈ નહીં, આપણા અંદર વહેતું લોહી 5 ટીપા જો કોકની જીવન બચાવવામાં કામ આવી જશે ને, તો એ મોટું દાન જ છે, બની જશે. એટલે એ મનમાં એવી એવું ઘણા એવું કે બાપુ એમને એક ટાઈમ ખવડાવ્યું, 100 ગ્રામ લઈ લીધું, એવી બીક રાખીને ના આપતા. અને આપો તો આ જે દારૂ બંધ કરવા આવ્યા એ તો હમણાં 5 મહિના ના જ આપતા, એને દારૂ બંધ થઈ જાય પછી આપે, કારણ કે એ કોક નામ જતો રહે ને તમારી લાતી એનામાં એ જતો. એટલે જેને પોતાનું મન રાજી હોય અને આપવું હોય, કારણ કે 3 દિવસ રહે એમાં 250 થી 300 બોટલો ભેગી થાય છે, અને એમને જ્યાં ત્યાં દોડવું પડતું હતું એ સરળ બની ગયું છે. કે એમાં આ કે મુસીબત કોઈ પૂછી જ ના આવતી, એમની પાસે હાજરમાં હોય તો એ આપે ને. એટલે ઘણી વાર એમને બીજેથી મદદ લેવી પડતી હતી. તો આજ ઘણું એ કહે છે, અમે આ 15 દિવસથી કર્યું તો અમને ઘણું સરળ બની ગયું કે એની ટાઈમ કોઈ આવે તો અમે લોહી આપી શક્યું છે. અને તમને કદાચ એવું બને તમે ના આપ્યું હોય તોય, હવે એવું નથી કહેતો આપો તો જ, ના આપ્યું હોય તોય તમને કદાચ આકસ્મિક લોહીની જરૂર પડે તો અમારી મુલાકાત કરાવજો, અમે તમને આમાંથી અપાવડાવશું.
કારણ કે સોદાબાજી અમે નથી કરતા. કોઈ કામમાં આવ્યો હોય તો જ એના કામમાં આવવું એવું જરૂરી નથી. તમારી પાસે એવી મુસીબત આવી જાય તમને નથી ભેગું થતું તો તમે અમારો સંપર્ક કરજો, અમે આ બે સમજાય ગયું? પછી જો આપણા જાગૃતતા આવે તો આપજો, નકર જય ગોપાલ ખાધું પીધું રાત કરી ભૂલી જજો. સમજાય ગયું? એટલે જે કામથી આયા છો એની માટે તમને બોલાવવામાં આવશે. ઇન્કવાયરી કરવા ના આવવા. ઘણા એવું કે અમારે કાંઈ ટાઈમ ન મોડું થાય, તો અમે બધા એવું નવરાય છે. તો અમને એમ થાય ભગવાને જો આ જીવન આપ્યું છે પરમાર્થના કાર્ય, કારણ કે અમે તો કઈ એટલી મોટું દાન દક્ષિણા નથી કરવાના, પણ ભગવાને જે કઈ થોડું ઘણું આપ્યું છે એમાંથી ઘણું મોટું થયું હોય એવું અમને લાગે. ઘણી જાગૃતતા આવી, ઘણા પરિવાર. આજ મેં કીધું એમ કે એટલા 1,30,000 પરિવાર તો આ વ્યસનમાંથી નીકળ્યા, તેના પરિવાર શાંતિથી જીવિત તો છે ને, એટલું તો ભલું કર્યું. અને હું તો કહું આ બધું કઈ ના જાય તો કઈ નહીં, ગામમાં મૂંગા રહેજો, કોકના ટાંટિયા ના ખેંચતા. આ મોટો ધર્મ છે. કોકને નડવા ના જતા, સારું ના કરીએ કઈ. એટલે તમને હજુ સૂચના આપશે, જેમ કે એમ અનુસરવાનું છે. રોકાવતો તો એમ વાંધો નથી, જતા રહો તો એમને કઈ દુઃખ નથી. તમે તમારા શરીરના તમે માલિક છો. પણ આટલે બધે દૂર આવ્યા છો તો પ્રાર્થના લગાયા વગર ના જતા. સમજાય? ઓળખાણ ના આપતા. હું મારા બાપનું નથી ચલાવતો, બીજાનું ક્યાં ચલાવું? એટલું લખી રાખજો. આ ઘણા એવી ઓળખાણ આપે કે ફલાણાના ભાણિયા છે, અમને ઓળખો, કઈ જરૂર નથી. એસો એમના ઘરે જઈને ચા પાણી કરો, અહીં અમારે કઈ લેવા દેવાનું. અને આ અમારે ઘરે, અમારે અહીંયા ચા પાણી ખુલ્લા છે, એ કરવા હાટું ઓળખાણ કરવાની જરૂર. બાકી એવું ના વાપરતા ફલાણાની, ગમે એના ભાણિયા હોય તો XYZ, આ કઈ અસર થવાની નથી. કારણ કે મેં નક્કી કર્યું મારી પાસે હશે ત્યાં લગી તમને પીરસીશ, નહીં હોય તે જય ગોપાલ. કરાર તો કર્યા નથી, 5 વર્ષ તમારા માટે મારે આ જ કરવું છે. મેં તો ગામને કહું છું, મન જેદી નહીં મજા આવી તેથી હું અહીંથી નીકળી જઈશ, બંધાયેલો નથી આ મંદિરે. પૂછી લેજો કે મને જેદી ના યોગ્ય લાગ્યું તેથી હું અહીંથી નહીં મારે જોડી લઈને નીકળી જઈશ. આ માયા કર્યું મારા છે, તમારું તમને આપ્યું, મારે કઈ નથી. એટલે આટલી સ્વાભિમાનથી જીવું છું અને આ જે બોલું છું એને અનુસરું છું તો જ બોલું છું. તપાસ કરી હોય તો ગામમાં જઈને જે હું નોકરી કરું છું એ કરી આવવાની ઇન્કવાયરી. સમજાય?
આ કોઈ પૈસા કમાવાનું અમે નથી ગોત્યું અને એ કરવાનું નથી. તમને મજા આવે બીજી વાર આવજો, નકર જય ભગવાન. એટલે જેમ સૂચના આપે એમ અનુસરજો, સમયનો અભાવ છે.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે સાંભળ્યું ને તમને સારું લાગ્યું હશે. અને મિત્રો, અવાજ થોડોક ઓલો આવતો હતો, કેમ કે માઇકમાં થોડોક પવનનો અવાજ જાજુ આવતો હતો, તે હિસાબથી તો થોડુંક એડજસ્ટ કરી લેજો મિત્રો. સારું મિત્રો, મળીશું પાછા હવે એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી તમને રજા આપો. અને મિત્રો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગે તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખજો મિત્રો. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી તમને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.